સાંભળો, એ સાઈડમાં મૂકો. તમારે તમારે બીજા જોડે માથાકૂટ થાય ને તોય અમાર સમાજ તમારા જોડે ઉભો રહે. હારું, અમાર સમાજને જિંદગી પહેલી વાર જરૂર પડી છે hakabha, તો તમે એક વાર ન બોલી શકો?
હું શું કહું,
નમસ્કાર મિત્રો, hakubha ગઢવીનો એક કોલ રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે hakubha Gadhvi અને ક્ષત્રિય સમાજના એક દીકરાએ સામસામે વાત કરતા રૂપાલાને લઈને તેમણે કંઈ કહ્યું નહીં તેવું તે કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમારા માટે ઘણું બધું અમે કર્યું છે, પણ તમે આટલું કેમ ના બોલ્યા તે તે કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
સંકલન સમયમાં એવું કે
હા
કે આપણા જે ભાજપમાં રહ્યા આપણા અગ્રણી, એની મજબૂરી છે, એને તમે કંઈ બોલતા નહીં, આપણા છે તો તમારા તમારે સાચી લેવા અમને ઉપર લેવા એવું કેવું?
હા, કેવું કેવું કેવું?
સંકલન સમયમાં એવું કે કે ભાજપના જે આપણા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ, એ એમની મજબૂરી છે, એટલે આપણે એમને વિશે કંઈ બોલવાનું નથી, આપણે એમને કંઈ કહેવાનું નથી, એ આપણા છે.
હા, અરે હાંભળો વાત તો અમે અમે એમને બાકી નથી મૂક્યા અમારે.
નહીં, જાહેરમાં કહેવામાં આવ્યું છે, એમને બોલવાનું નહીં, એમને કંઈ નહીં કહેવાનું આપણે. મેં સાંભળ્યું છે ને, મારી પાસે વિડીયા છે.
અરે પણ હાંભળો વાત કહો, ઈ સંકલન સમિતિનો પ્રશ્ન હશે, બરાબર છે?
હા,
અમે તમા અમે તમામ ક્ષત્રિય સમાજ વતી તમને વાત કરીએ છીએ, સમજો.
બરાબર
આ આ આ પ્રશ્ન કઈ ખાલી કોઈ સંગઠન પૂરતો નથી, તમામ ક્ષત્રિય સમાજ પૂરતો છે.
બરાબર.
અને તમે મને અમને કહો, હાલો ચલો, તમને ક્યારે કોઈ રાજપૂતના દીકરા, ક્ષત્રિય દીકરા કોઈ તમને કહેવા આયા હોય કે આ તમે hakabha?
હમ હમણાં હરેશભાઈ ગઢવીનું અપમાન થયું, અમારા હરેશદાન ગઢવીનું, હર્ષદાન ગઢવીનું અપમાન થયું ને હમણાં, જોયું ને તમે વિડીયો?
હા બોલો. હા હા હા, થયું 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 થયું.
તમારા સમાન જરા ઠેસ પહોંચી તો તમે કેવું હાહાકાર કરી નાખ્યો, તો અમારે શું કરવાનું હવે? અમારું અપમાન કર્યું એનું
પણ શરૂઆત કોણે, સાંભળો વાત કરો, શરૂઆત કોણે કરી?
અમે કરી શરૂઆત તમારું અપમાન કરવાની?
કેમ નથી કરી? તમારે તરત અપમાન નથી કર્યું, પણ જરૂર તો પડે કે ન પડે hakabha?
હા, પણ આમાં અમારે જયારે માથાકૂટ થઈ, કોણ કેટલા વિડીયો બન્યા કહો તો લાલો.
અરે hakabha, તમને પૂછો, તમને તમે તમારે પૂછવું હોય ને તો પ્રવીણદાનને પૂછી લેજો. મેં કીધું હતું કે hakabha મરદનો દીકરો. મેં કહું hakabha તમારે ક્યાં હોય પૂછો ને, પૂછવું હોય તમે પ્રવીણદાનને અભી હાલ ફોન કરો, ફોન કરો.
એટલે આમાં તમારી વાત
ના તમારે ફોન કરવો હોય કરો, સમજો. આ વાતનો મહિનો થયો, દોઢ મહિનો થયો, મેં કહું મરદના દીકરા કીધું, જાઓ અમે તમારી હારે ખુલ્લા કીધું, બરાબર છે? ના પૂછો, તમે પૂછો તો અભી હાલ પૂછો ફોન કરીને.
જીતુ જીતુદાસનો વિડીયો તમે સાંભળ્યો ને?
હા,
જીતુદાસ ગઢવીનો વિડીયો સાંભળ્યો તમે?
નો સાંભળ્યો.
એ તમે ખાલી સાંભળી લો, તમે ઘણું બધું સમજી જાય તમને. એ જીતુભાઈ બોલ્યા.
વાત તમારી સાચી છે, પણ હવે તમારે બધાએ થોડુંક તો ખુલ્લું આવવું જોઈએ કે ના આવવું જોઈએ? અમે બધા તમારો જીવ વાળી દઈશું ભલા માના.
અમે પણ બીજીપી બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું અમારે?
હા,
બીજેપીમાં કરી જાય કેવી રીતે આવું કહો?
કોણ કરી ગયું બીજેપીમાં?
હું હું નથી ગયો બીજેપીમાં, મારું અમારે સન્માન થયું, પાર્ટીને કર્યું બધું. તમે શું જોયું તારે? ટીવી સમાચારમાં આવી ગયો આખા ગુજરાતમાં.
તમે બીજેપીમાં જોડાણા એમ?
અરે અરે હા, તમારે શું પહેલાં જોડાણો હું.
તમે બીજેપીમાં જોડાઈ ગયા એમ ને? તો તો પછી હવે અમારા સમાજને આશા નહીં રાખવાની ને તમારી?
હા, એમને હવે તમે વિચાર કરો. હાલો,
હા, એને એટલે હવે અમારા સમાજે તમારી કોઈ આશા નહીં રાખવાની ને? રાજપૂત સમાજ કોઈ આશા ન રાખે ને hakabha Gadhvi પાસે?
હવે હું કેવી બોલી શકું હવે? એને એને પાર્ટી ખિલાફ જવાય નહીં, કારણ કે તમે તમારા રાજપૂત જો નથી જતા, હું કેવી જઈ શકું?
ના, જો સાંભળો વાત.